અલ્યા શુભા,
બોલો બોલો,
અલ્યા ચો હેડ્યા છો?
આ શું દેખાય છે?
પાવડો
એટલે પોણી વાલ્યું છે.
પોણી વેલ્યું છે એમ?
ઉવે,
એટલે મારે તમને એક વાત કહેવી હતી.
શું કેવું છે?
કીધું મારે કાલ નતું આપણે પોણી વેલ્યું ખેતરમાં પેલા રાયડા વાળા, એટલે એક ચારો રહી ગયો છે અને લાઈટ જતી રહી હતી, એટલે એક ચારો ભીધા વગર રહી ગયો છે કે, એટલે તમે જો છો એટલે મારે એક ચારો વાળતો પરો વળી.
ઉવે, ના રે ના ભાઈ, શું કરવા અમે વાળા જા તમારો ચારો?
ચમ નિવાળો એટલે શુરભા?
એટલે તમે લ્યા કદી અમારી જિંદગી મેં કોમ આયા છો?
એટલે પણ શુરભા કોમ તો નહીં આયા, પણ વળી કોક દાડો કોમ આવશે વળી, આમાં શું થઈ ગયું?
ના ના જણાય એવી શરમ નહીં અડે. તમે તારે ખુદ જઈ અને પાવડો લઈને પહોંચી જાતો, પાઈ આવજો.
હા,
આ શુભાની વાળા ચારો.
એટલે નિવાળો એમ ને?
ના ના,
સારું તાણી જો તમે નિવાળો તો અમારે તો વાળો જ પડશે કે.
તમે શેતી કરો છો તો તમે વાળો લ્યા.
પણ એ વાપર્યું એક વાત કહું, તમે કીધું ને કે અમારે જો તમારી જરૂર પડે છે, જો શુભા કોક દાડો છે ને ધૂળની આપણે જરૂર તો પડે દો.
હા, ધૂળની જરૂર પડશે ને તો અમારે ઘર મોરે ઘણી પડી છે હો,
હા, કશો વાંધો નહીં. તો વાપર્યું ઘર અમે પડી છે ને તો એ કોમ નહીં આવે શુભા.
ઘણી છે અમાર તો નદી મેં પડી છે.
હા,
ટરબે ટરબે લાઈન નખાવશે એ તો કોમ આવશે કે.
કશો વાંધો નહીં, જો તમે તારો.
સારું જો તાણ.
ભંગાર બધું પડ્યું છે, ભેગું કરું એટલે મારા ટીંગાને કોઈ કેવા બીજા આવે.
મારા ઓળશા શરમાતાય નહીં વળી કેવા કીધી કે લ્યા શુભા તમે ચારો પાવતો કરો.
એ હે
અમે તો નવરા કરી કે
અલા કણે આમ આ બધું કેતા કે જો છો લે શુરભા,
અલ્યા ભલા કા પેલા ચણાઈ લ્યા.
તમે જાણે તમે શું બોલ્યા?
અલ્યા એટલે હું ચારા વાળવા દઉં છું બરાબર.
હોવે
એટલે હીરા શું કીધું કે મારે રેડાનો ચારો એક પાયા વગર છે કે, એટલે કે તમે પાવજો પરો.
શું કીધું? હોવે જાણે આવું બોલ્યા તમે વાત કહું, જાણે ચાર તમે ના પાવતા એ બહુ જોર આવે છે.
ઉવે, હા, થોડા મોથી ના પાડી દીધો.
હા હા હારું કહ્યું સો તમે ના પાડ્યો, તમે ચાર ગત ના પાવતો સો અઠવાડિયું પૂરો પડ્યો.
હે આગેવાન થઈને ફરતું હેડવું છે અને આપણા જેવા જાતા હોય ને આર્યું કરતો પરું પેલું કરતો પરું.
હા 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 વાત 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 છે.
એટલે પણ અમે ચો નરવા છો તમારા હારું?
અને ના શું આજ વાત છે. અને એ વાત કહું, અમારની આ તો માથા બધી બધું લાગતું યાર, પાણી વળી જશે કે આમાં કયા થાય થતો હતો.
હા, એ એટલે ભલા કા આમાં જોર નહીં આવતું હો.
હા તો યાર આ જાણે ઉપર હરી કરતા કરતા તો જોર જ આવે છે કે તારે?
એટલે અમન જોર આવતું છે તો લ્યો તાણે અમન જોર આવતું ને અમી વાળી આવજો.
હા હેડ અમે શું વાળા તારા ખેતરમાં વાળા તાણે આવ્યા છે.
તો હાલ છે ની મગજ તો ભમી ગયું છે અને તમે લે ભલા કા નત નવું બોલો મથો
એ તો હવે જોર આવે ને તો બધું ભમે યાર. અમે જે ચા વાળા તો કોઈક ધોન થાય ને કે આવા હાથ ગીરીમાં આવશે ને તો ધોન કહીએ નહીં થાય.
જોયાથી ધોન અમારું
અને ચાલ તમે પાણી શેમાં હળ્યું તમારે
પોણી તો ભલા કા પેલી કરજી વાળા મેળા નહીં રહ્યા.
ચીવર કરતી વાળું બીજું
અચ્છા એ પેલી મકા મારે કરજી વાળો વળી કેટલો છે?
પેલું હેસારું જોઈ પેલું હોરથી એમાં હેસારું એમાં
તો એટલે તમે નવા નવા હોય રહેવા આયા
ના ના આ તો તમે ઘણું વાવો છો કે એટલે ઠંડ વાવો છો, પેણી મકા વાવો છો, કોઈ વાવો છો, એટલે પાણી નક્કી કરું કીધું.
તો બરાબર, પણ કરજી વાળો કીધું ને એટલે ભલા કા પછી ઓવર એક્ટિંગ ના હારી હો.
હા ના ના હારું જો તમે જો હો.
સમજી જવું પડે એમ. એટલે આશે કરી મશ્કરી ના હારી પર.
હાર જો વાળો ને કે પેલો જણાઈને ચાળો પાવતો પડો કઈ તો હું ખાલી આવું છું પણ મારા પાવતો પડો કોક દાડો વાળો પડે પડશે.
જો તમે પાઈ આવો જો.
તો કોઈ નહીં, જો કોક દાડો તમારે વાળો પડશે.
એટલે તમે જાતો હાલો પછી.
હાર જો.
એટલે મારું શું મારા જેટલું તો ચકરી કોઈ ના કહેવાય હો. ચાર વાળવાના હતા તોય મારું શું બૂટ પહેરીને આવ્યો લ્યો. ત્યારથી જ કાઢીને હોય નાખું પડે. હા પાણી તો રેડી થઈ રહ્યું છે, કેમ કે આપણે હમું કરીને જો ને એમાં કોઈ ભૂલે જ ના હોય. હવે લાવો તાણે હું અભાળું એટલે ઘડા હોય પાણી પીશે ચારો. આહા તારી આ શેનો અવાજ આવે છે આવો? અલ્યા તારી આ તો નહીં કોઈ કૂતરાનો અવાજ, નહીં ભૂંડનો અવાજ કે નહીં મન્યાળાનો અવાજ. નક્કી જંગલમાંથી છૂટો પડેલો વિખરેલો વાઘ આવી ગયો. સુભા ઉઠ કે જો.
જો ટાઈટ કરો. મારું બાજી નાખો હો.
બાજી નાખો.
અરે
અલે એ શુભા,
અલ્યા
એટલે મુદો છો.
અલ્યા ભૂંડ ગોળ કેમ ઉડીને આમ આવો છો?
કૂતરો વાહે પડ્યો શું?
અલ્યા કૂતરો વાહે પડ્યો હોત ને તો એમ તો આ કૂતરાથી બીવાય હોત નહીં એમ તો.
હા તો રોજડું વાહે પડ્યું?
અલ્યા મૂર્ખા ચકરી, એટલે રોજડો તો વળી વાહે ના પડી.
કેમ વાહે પડે રોજડું?
તું બે તને વાત કરું ને પછી આ તું આ વાયર બોધી હતી હોય.
હા.
એટલે માય કંગલીઓ તમે આ વાયર બોધવાય નહીં ઉભા રહો હોય, હું વાત કરું ને તો હોપળો ખાલી.
એવું તો વળી શું જોઈને આયા છો?
શું જોયું એમ?
હા.
એટલે આ મારા ક્ષેત્રમાં વિફરેલો વાઘ આવ્યો છે.
અલ્યા ચકરી વાઘ હોયથી ક્યાં આવે?
જંગલમાં જો વાઘ નહીં નતા રે ચોયથી આવી.
એટલે તમને નહીં મનાતું લ્યા?
અલ્યા જંગલમાં ચોય જોવા નહીં મળતો ને હોય ચોયથી આવે તાર ખેતરમાં વાઘ?
એટલે આ મારા મોઢાનું રિએક્શન, આખું શરીરનું રિએક્શન જોઈને તમને મનાતું નહીં કે લે હાર્યું હાસો કહેતો હશે?
અલ્યા તું તો ભૂંડથી બીવાઈ જાય છે.
ભૂંડ ભાલ્યું છે તો ઉડ્યો હશે.
ઓય.
અલ્યા પણ એવો એટલે હું પાલ્યું નહીં એટલે આ વિચિત્ર અવાજ એટલે તમે આ અહીંયા ઊભા ના ટચી કોલ્યા.
તો એટલે વિચિત્ર અવાજ એટલે વળી એવો ચેવો હતો?
એટલે કમ્પ્લીટ વાઘનો દવા હતો બોલ.
વાઘનો?
ઉએ.
પણ વાઘ તો ના હોય તાર જંગલમાં ચોય નહીં હોય ચોયથી આવી.
તો કોઈ ની જો હોતા ના મનાતા હોય તો
ચોય છે.
આ અમારા ઈડવાળા ખેતરમાં હું પાણી વાળવા
બતાવો.
લ્યો હેડો.
એ એટલે કોઈ હું ચકરી છું લ્યા?
કેમ?
એક વખત તો જીવ બસાઈને આવ્યો છું અને હવે બીજી વખત તમારા હંગાત આવું એટલે ખતમ થઈ ગયું એમ નહીં.
તો કોઈ વાંધો નહીં, અમે જોવા જાવ ગુલાબજી બે જણા.
ઓવે.
પણ જો ભૂંડ બીજા હશે તો આખા ગામમાં સાવા કરશે કે અરે શુભા ભૂંડ પાળી ઉડ્યો હતો.
ઓવે.
એ
માય કાંગલી.
એવું ના કહેવાનું.
હા
પણ હડો ઓમાં ઓમાં. હવે તમારા હંગાત તો હું આવું બરાબર, પણ તમારે આગળ જવું પડશે.
હા હા, અમે બે જણા આગળ.
હા
અને જો અને કદાચ થઈને હું કે મનાડો કે એવું કોઈ બોલતું હોય ને કોઈ એવું નક્કી થાય ને
હા હા,
હા,
તો આપણે આ ત્રણ જણા વાત જણો ગામમાં ચોય કહેવાની ના.
સારું.
સારું હેડો.
હો જણો મારે તમારે રહેવું પડશે હો.
હા,
સારું.
એટલે શુભા ક્યાં એડમ છે?
હા એટલે મુખારજી આ ભાગમાંથી અવાજ આવ્યો છે અને હું ડાયરેક્ટ પછી અવાજ સાંભળી અને ઉપડ્યો છું.
હા, તમે ઉડ્યા હતા એમ આ ભાગમાં બધા.
ઉવે
અલ્યા એ આ માય કાંગલી બૂટ ની પાવડો લેવા નહીં રી.
એટલે આ ચકરી યા એવા ટાઈમે તો કોઈ બાય કશું લેવા ના રે વાત કરે.
હટ માય કાંગલી.
અત્યારે શું શું છે હવે કે?
ઓમ તાકો, અમે પેલા હાર્યા એડે ચેક કરો બે જણા, ગુલાબજીન બે જણા, પછી હાર્યા કરો.
હા હા
ઓમ ના હોય ને તો ઓમ.
એટલે આ પેલો બાપો બેઠો છે ને મોય તો હા ફાડીને ખાઈ જાય, ગોચા હાથમાં નહીં આવો.
અલ્યા પણ વાઘ છે જ નહીં, ચોયથી ફાડીને ખાઈ જાય.
હા, કુંડ હશી.
એટલે નહીં મનાતું એમ નહીં તો કાઢજો ફૂણ.
એ ભૂંડ હશે.
અમે મારે ચારા વાળવાથી જો હોય તો કાઢો.
હારું હડો, જડો ગુલાબ.
શું બોલ્યું?
આવો શાનો અવાજ આયલા?
લે લે ખૂંખાર, હું કહેતો તો ને.
લ્યા ગુલાબજી,
અરે અરે બરોબર, કેમ આ ઘોડે પાટી માડી એમ ઉડો છો?
લે કનુભા, ત્યાં તમે અમારા હંગાશ હોત ને તો તમે એટલે એમ ઉડતા હોત.
કોકને હડફેટી લે હો.
અમાર કરતે વધારે ઉડો તમે તો.
અલે પણ રડાડા શું કામ ઉડો?
અલ્યા વાઘ આવ્યો છે ઓય ખેતરમાં.
અલે એ મૂર્ખા, અત્યારે વાઘ હોય દાડે દીવે.
એટલે એ તમે કનુભા માનતા કેમ નહીં?
અલે પણ તમે તો એવી મૂર્ખાઈ વાત કરો છો, વાઘ તો હોય જંગલમ ચોક.
જંગલમાંથી છૂટો થઈ અને મારા ઈડોવાળા ક્ષેત્રમાં આવ્યો છે.
અલે એ શુરભા, હવે તો જંગલમાં ઓછા થઈ ગયા છે વાઘ ને તમારા ખેતરમાં જો આવે? કેમ કે જંગલમાં પેલા ઝાડ કાપી કાપીને રાખે નહીં.
એટલે આ પણ કનુભા અમે જૂઠું નહીં કહેતા.
અલ્યા આવી મૂર્ખી કોકની વાતો નથી કરો.
તો કનુભા વાઘ ભાલ્યો જ નહીં, પણ અમે એવો ભયંકર અવાજ વાપર્યો.
હા,
ઓય
અલ્યા હોય જ નહીં લ્યા, શું તમે કહો છો?
તમે રહ્યા નહીં ત્યાં આ બે રહ્યા ને આ બે આવું જ કહેતા હતા.
હા,
અમે એવું કહેતા હતા પણ અવાજ વાપર્યો નહીં.
પછી આર્યા કે મારે કે વાઘ જોવો છે, મને હંગાસ લઈ જો. એટલે મારા ઓળશા આયા ને પછી તો મારી મોર વિડિયો હતો.
અલ્યા આમ હાસી વાત છે ખોટી?
સાચી વાત છે કનુભા, ખતરનાક અવાજ છે આ તો.
અને ક્યાં નહીં વાપરી તમે આ
એટલે મારા ખેતરમાં ઈડોવાળા
કોઈ નેડવાળા ખેતરમાં
એમ શું કરતા તમે?
ચારા વાળતા હતા, પોણી બોણી બધું હું તો હુનું મેલીને આવ્યો છું.
કોણે જ હતું? અલ્યા ના હોય.
તો શું
એટલે શુરભાઈ એમ તો વાઘ હોય મારું કાઠું તો આપણે તો હોય રહી જ નાખ.
અમારે તો તતરો હડો લ્યા.
લે હડો.
હેડો.
અલ્યા પણ ફરો ફરો, હું હારે આવું ને હેડો ચેક કરો.
હા
ના, આમાં નહીં આબુ.
ના, આમાં નહીં આમ.
શું લ્યા હવે ચકરી થઈ ગયા અમે?
અલ્યા પણ અવાજ આવતો ખાલી અવાજ એમ ચેક કર્યા વગર તમે ઉડી ગયો છે.
આ તો
જો એક વખત બસ્યો ઓય હંગાત જો એટલે આ બીજી વખતે બસ્યો અને હવે તમારે હંગાત આવો ને ત્રીજી વખત તો મરેલો આવું લ્યા.
હા,
શુરભા જા.
ના ના, હું એમ તો હેડો આવું હારે હેડતો એનું પાકું કરવું છે હેડો, એમ ના ઉડવરાય.
એટલે શું ના ઉડોરા કનુભા, તમે લ્યા મરી ન ખાઓ જેવું તેવું કરીને બાબા.
પણ ખાલી મન જોવા જ ગયો શું છે હેડો એકદમ હેડો.
શુરભા, તમાર ખેતર છે, તમે જો, અમે નહીં આવે.
આમી નહીં આવો હવે.
અલે એ તમે હા માર કાંગલીઓ છે હેડો કે
હેડો લે હેડો હેડો હંગા હેડો.
હેડો.
અમે ચેડે રહ્યો.
પણ કનુભા
પણ આપણે ચાર છે હેડો, હવે ત્રણ ના ભલા ચાર ભલા છે હેડો.
મારે તમારે રહેવું પડશે.
હું રહ્યો હેડો, મારે હેડો હેડો.
હેડો રામ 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 રામ.
હાડો તમે લ્યા.
કનુભા
કેટલા હતું શિલ્પા?
હવે છે ને તમારે ગોતો ગોતો વાઘ, અમી છે ને આટલે ઉભા રહો,
હા હા તમે નહીં આવો મેં.
કઈ આબુ નહીં.
અલે શુરભા, આ એડમ પંતન બધું કેમ ભજવાડ કર્યો છે?
હા કનુભા ઈ આર્યા ની આ બે પહેને કર્યો છે, પડ્યા તા
હા
ઈ તો હું પડી ગયો, પડી
હોય ઊંધા થઈને.
આ માય ગાંગલી બીવન ઉડી હોય છે એટલે
ગયો. ના, એ તો ઉડ્યા હતા, હળવા હળવા આયા પણ પડી ગયા.
ઓય
એમ તો તમે ઉભા રહ્યા આવશે ને મારા હારે?
હા
આમાં
કદી નહીં આબુ.
અલ્યા ગોતે હેડો,
જો તમે
ના રે ના, તમે ગોતો.
શું અવાજ આવે છે તો હું ગોતું પણ
એ
પણ અમે
ઉભા રહેજો લ્યા.
ઉડી નતો લ્યા, ઉડી નતો.
પકડો માં શુભા સુખી વાત છે, અમે ઉભા રહ્યા પણ
અલ્યા એ તમે ઉડી જા, હું એકલો બસ રહી એમ
એટલે હું પકડું, આરા બે જણા ઉડી તો મને એકલા મિલી મારા છે.
ઉભા રહો ને, હું જોઉં થાય એટલે આમ કા અવાજ આવતો હતો?
શુભા હાલ મેલો.
ઓવે ઓવે ઈમાં કા ગોતો. જો કનુભા જો,
અલ્યા અલ્યા આ તારી આ તો આ સગલો વિચિત્ર અવાજ છે. અલ્યા ઉડવા દે નાખે. અલ્યા અલ્યા કે ગયા અલ્યા અલ્યા કોના કે ગયા? અલ્યા
હું કહેતો તો લ્યા જાઉં.
અલ્યા તમે આ શું કહેતા હતા લ્યા?
એ અલ્યા કનુભા, કેમ લે ચારે જણા ઉડો રહેણા છો?
અલ્યા ઉડે ના તને શું કરે, પેલો કદાચ ચીડે ખાઈ જાય તો?
અલ્યા પણ શું ખાઈ જાય એમ તો કહો.
યા યા
આ શુરભાન પૂછો.
હા હા,
અહીંયા ઉભા રહે ને તો ચારે ચારે ની લાશો મળી ગયા.
અલ્યા પણ લાશો મળે પણ એ વાત સાચી છે તમારે કઈ, પણ શું ચેડે પડ્યું છે એમ તો કહો.
ભયાનક આવ્યું છે, ભયાનક.
અલ્યા આ તો અતિ ભયંકર લાગે છે અમને તો.
અલ્યા પણ આ શું તમે કનુભા ગોળ ગોળ કૂટો છો, આખરી વાત કરો કે નહીં?
એટલે મારા ખેતરમાં વાઘ આવ્યો છે, જણાથી વાઘ.
તમારા ક્ષેત્રમાં વાઘ આવ્યો છે?
ઉવે
એટલે શુરભા શું હવે બનાવવાની વાતો કરો છો તમે?
અલ્યા પણ હું મારા કોઈને હાલ ઓભળીને આવ્યો તો વિચિત્ર અવાજ આવે છે.
ઓય
તમારા કોને હોભળી ને આયા
ઓય આ તો વાઘ નહીં, વાઘનો બાપ લાગે છે મન તો.
તો યા નતા માનતા વળી હરુપાના લઈ ગયા મને.
એટલે હું તો નતો માનતો, કીધું આ તો માઈક આંગલી રળી, આ તો હું જો છે આ તો મારો હાસુ કલો વાઘનો આમ જેટલો ભડાકા કરી રહ્યો છે.
એવું? પણ એ હોભળ્યું કનુભા, આ વાત મને મોન્યામ નહીં આવતી.
હા
યા ભો ભો અવાજ આવતો તો
હા,
આ એના એડમ ચારા વાળતા હતા.
એ વાત તો સાચી છે.
ઈ પોણી પોણી બોણી બધું પડતું નાખ્યું, પાવડો અને બૂટે નાખી દીધો હતી, અહીંયા પડ્યો છે બધું.
હા, એટલે બૂટ નાઈ દીધા બરાબર છે, પણ હોભળો મારી વાત શુરભા, એટલે આટલા કદી હોભળ્યું નહીં કે વાઘ આવ્યો અને આજ ચોથી વાઘ આવ્યો છે કો.
હા
અલ્યા પણ હું એ નતો માનતો, કીધું વાઘ આવે જ ના, પણ આર્યા બે કે અમીએ શુરભાનું કેવું નતા માનતા, પણ આર્યા બે ની કીધું એટલે પછી હું એ ગયો.
હા, એટલે તમારા ચારામાંથી કોઈને થોડા ઘણા વાઘને પાલ્યો છે?
ના.
ભાલ્યો નહીં પણ અવાજ હોભળ્યો છે.
અલ્યા શું ભાળવા તો ખાઈ જાય હમણાં, હું ભાળવા જતો એડમ.
ઓય હા.
હે કનુભા, પાલ્યો ના હોય તો આ મોનામ છી આવે કે તમે વાઘને કમ્પ્લીટ પાલ્યો જ નહીં.
હા તો કોઈ નહીં, તમે તાર અમારે એડમ જઈ અને આખા એડમ ફરીને ગોતી લેજો. એટલે હાડો કોનું બા.
અમિત બાબા ના
અલ્યા વાઘ બાઘ કશું ના હોય અને સોનામાના હેડો આપણે નક્કી કરતા હોય. હું હંગાશ આવે હેડો.
અલે શું? અલે એ અહીંયા ખાઈ જાય ખાઈ.
એટલે ચણજી વાત કહું હવે, હું એક વખત બસ્યો, બે વખત બસ્યો, અને હું એના ત્રણ વખત બસ્યો, અને હવે ચોથી વખત જો નહીં તો હલકાર તો નક્કી લે લાશ મળે મારી.
હા હા હા.
અમે બે વખત બસ્યા છે ને આ ફેરે છે ને તો જ્યાં
અલ્યા
તો જ્યાં
આપણે નહીં જાવું ખૂંખાર થઈ.
ખૂંખારજી એમ હાટે, અલ્યા કનુભાઈ એમ હાટે કોઈ ના મરી દે અને નક્કી કરવા જવું પડે.
તો કોઈ નઈ, એમ હાટી ના મરી જતા, જો જાતા હોય એકલા.
હા
અલે તમારે કે મગજ જી શકશું?
ઓભળો મારી વાત છુરભા, હજી તમે નક્કી કર્યું નહીં કે વાઘે જ છે, બરાબર? જો કદાચ આ તો કૂતરું હોય કે મન્યાડું હોય, કદાચ હાથ એવો કાઢતું હોય તો શી ખબર કે આપણે વાઘે જ છે.
અલા પણ વાઘ જેવો આવતો તો અવાજ શું?
આ તો વાત જેવો જ અવાજ હતો.
એવું છે એમ?
ઓય
આમ તો પાલ્યું નહીં જણાતી પાછું હજી તો
તો તાર હું એમ કહું છું કે તમે ભાલ્યું નહીં તો તમે શી કરે કઈ કહો કે વાઘે જ છે ઈ?
ચેક કરવા જાઓ, પણ યા હલકાર પેલા બોરેથી છે ને લાકડી લેવી પડશે ધોકા હાથમાં.
હા હા.
લે હેડો તો.
અને એક વાત કહું કનુભાઈ, જો આ તમે કહો છો ને કે વાઘ છે વાઘ છે, પણ તમે નક્કી તો નહીં કર્યું ને?
હા ના
ના ના હેડો, એ તો નક્કી હવે કરવાનું છે.
હેડો,
લ્યો
તમે રે ને હોય રહેજો હે,
અમે એડમ તો નહીં ગયા હો પાછા.
એવું છે?
પણ તમારે છે ને ફરવું પડશે હો.
હારું હારું, લ્યો હડો,
આમી જેઠે ઉભા રહે,
અમે છે ને ચેડે ફરશે.
લ્યો હડો.
હા, આપણે થોડું ચેડે ફરવાનું.
આપણે જેઠે ઉભા રહે.
હા,
અમે એટલે બધા ફોટા લઈને આમ ઠેકાણા લઈ રહ્યું.
ઈ શુભા કશું હતો નહીં વાપર્યું.
હા,
કીધું આ જગ્યા કેટલે છે, કીધું કેટલે અવાજ આવતો હતો.
એટલે તમને આ પજવાડ નહીં દેખાતો.
અચ્છા હવે દેખાણું છે શુભા. હા,
ઓય મારું બેટું બોલાવતું તું, આ તો કેવું વિચિત્ર છે પાછું.
અને વાપર્યું કનુભા, ઈ તો બરાબર છે, પણ યાર તમાર ફાઇન તો આખી લાકડી છે, તો તમે કનુભાઈ શું આટલા બીવાઈને મરી દો છો?
મને તો બીક લાગે છે. હા અલ્યા પણ આ તો ફાડી ખાય
ઈ કનુભા વાપરો મારી વાત. લ્યો હડો, હવે ફટાફટ આપણે નક્કી કરવું પડશે. શુભા શું કેવું?
પણ ચણાથી કદાચ થઈને વાઘ હશે તો?
હા, વાઘ હશે તો વળી શું શુભા, જો વાઘ હોય ને તો કોઈ કોઈનો હથવારો કરવા રહેતા નહીં, ઉડી જા દોરા બધાય.
એટલે પણ તાણ પછી એ ઉડું અને આલે ઉડું, તો એના કરતા આલે જ ઉડી દો કે નહીં તાણ?
તો ઉડી જા.
લેવડો શિલ્પા નહીં જાવ.
ઉભા રહો શુભા, હાલ ઉડી જા ની તો હું તમને વાત કહું, ઉડવાનું તો તમે કીધું જ કે હાલે ઉડે ને પછી ઉડે, પણ આપણે કેમ આયા છે?
હા, ચેક કરવા
આપણે નક્કી કરવાનું છે કે વાઘ છે કે શું છે એમ.
ચલો હડો.
લ્યો.
પણ ચણજી જો પૂંછડું દેખાણું થોડા ઘણું તો અમે ઉભા રહેવાના નહીં.
હા હા, ઈ તો કીધું ના, કોઈ કોઈનો હથવારો કરવા રહેતા નહીં.
ભાઈ વાપરી લ્યો.
હા હોય હા હોય રીતે ઉડી જા દોરા.
હા, પછી ખોટી જ દોગમી ના મળવી જોઈએ.
આ જણજી આ ઓય ચોક અવાજ આવે છે.
ઓય હા,
આ ઓણી હું અહીંયા ગયો તો પણ શેફા કાઢતો ઉગ્યો.
આ કનુભા લાગી હતી એટલે તમે ભાજેલા છે.
આ એડામાંથી હું પડ્યો જ તો.
તમે હટ
અલ્યા એ જણજી બોલો,
બરોબર.
કનુભા કનુભા
એ કનુભા, અલ્યા પાલ્યા વગર શું તમે ઉડી કરો છો? એ કનુભા આભળ્યું, ઓમ આવો તમે.
દેખાડો થોડો કેમ નહીં છોડજો વારકી.
કોક બોલે છે જણજી, ખાઈ જા હાલ્યા.
અલ્યા
એટલે જાનજી તમે એટલે મરી ન ખાવશો.
આઈ જુઓ.
એ શુભા,
અલ્યા જલ્દી ઉડો લે.
લે હેડો.
અલ્યા કનુભા, એ કનુભા, અલ્યા ઉભા તો રહો, એમ છે ના ખાઈ જાય.
અલ્યા હેડો ને ખાઈ જાહે
હે કનુભા,
તો તારી.
હા
તમને નહીં લાગતું કે આ અવાજ તો મને એવું લાગે છે કે કદાચ ચોક મેં વાપર્યો હોય?
અલ્યા જાણતી વાઘ બોલે છે શું?
ના ના કનુભા, આ વાઘનો અવાજ નહીં લાગતો.
આઈ જુઓ,
ભાવ તમે વાપરો તો, તમે હાકરી વાપરો.
એટલે આ તો પણ લે
એ બોલો,
આઈ જુઓ.
આર્યા તો મરશી પણ એના બાજે આપણને મરાવશી લ્યા.
અલ્યા શુભા, એમ હાટે ચો મરી જતા હતા? ઓય ચો તરત વાઘ આવે છે ને આપણને ખાઈ જાય છે.
તો મોર થોડો આગળ જો થોડા.
તો મારે તો શું, પણ તમે કેમ ઉડીટ કરો છો તાણી?
તમે મરશો.
આપણે તો છોડ.
એમ તો પણ તમે એ બીવો છો, અમે જતા રહે એટલે તમે આવો રાખો પાછા.
એ શુભા, એક વાત કહું, આર્યો વચ્ચે લાગે છે ખબર છે તમને?
હા કેવો
જે આપણે ખબર છે પેલું કંઢિયાવાની ભૂંડરાની આ રોધડા ઉડરા માટે પેલું કરતા ડબ્બો રાખીને મને ખબર પેલું દોરડું રાખી, એનો અવાજ કનુભા તમે વાપરેલો છે?
ઓય
અમે તો નહીં વાપરેલો આવો તો.
એવું લે, અમે પણ જણાથી કદી બનાવ્યું જ નહીં.
ઓય
અલ્યા તો તમે આખી તમારી જિંદગી ચોય કાઢી તાણી.
એ તો શીખે અમારા બાઈને બનાવ્યું તો અમે એવું નહીં બનાવ્યું.
જાનજી જાનજી ફેર બોલશે હમણે.
હા ઉભા રહો કનુભા,
જો જો
ઉભા રહો કનુભા.
હા
તો હજી નક્કી નહીં શું કે વાઘ છે કે ઈ છે, પણ આપણે નક્કી કરવા જાવ છે.
ના ના જાણાજી, આ તો છે ને ઠંડા વાઘ નો અવાજ છે.
અલ્યા ગુલાબજી, હાવ ઘંટો મરવા પડ્યો હોય ને વાઘ, તો આવો અવાજ તો ના આવે લ્યા.
આ વાઘ રહ્યો ને
આવો બોલે.
હા
વગે ભૂસો છેલો છે એટલે આવું બોલે છે.
ઓય
ઉએ
ઉભા રહો, હળવા હળવા હેડો, નક્કી કરું છે આપણે.
નાડો હાડો. એટલે ખાઈ જાય
એટલે આ અવાજ તો શુભા ટુકડો દાતો હોય એવું લાગે છે હો.
કેટલે બોલે.
આ યોડા આવલી હેલા એડા.
એ જાનજી વાળો.
એ કનુભા ઉભા રહો,
એટલે આ તો ખાઈ જાય, ફાડી ખાય.
હોભળો મારી વાત. હવે કાંઠા કાંઠા અડધા તો આપણે આવી ગયા હતા. હવે કનુભા નક્કી કર્યા સિવાય આપણે જાવું નહીં. લેડો શુભા.
આપણે ચેડે રો ઉડવા થાય.
એ માઈક આંગલીઓ સોની મને બધા ભેગી હેડો ને મરી જાય.
અલ્યા અલ્યા એ શુભા, અલ્યા આપણે તો વાઘ વાઘ કરીને કોઈ કર્યું, પણ એટલે આ તો ઘુઘર મજાનો છે.
હા
અલ્યા આ તો ભલો કાકો છે.
અલ્યા
હા ભલા કા ભાઈબંધ.
અલા શિલ્પા તમે તો આમ કોઈ કરવા નહીં લ્યા.
હવે હવે રોમ રોમ. ચમ
પેલું કોકીન.
આ બંધ કરો હાલ ઘડી વાર, તમારા ફૂલહાર કરવાના છે.
શું કહેવાનું છે અડી? હા કેમ મારા ફૂલા એટલે કોઈ મૂચો શિલ્પા મરી ગયો તું?
ના ના મરી નહીં ભલા કા, તમે છે ને આપણે આગળ ચૂંટણી નહીં આવતી એમાં છે ને તમે જીતી ગયા છો તો તાણી
હા ના હોય પણ જ્યાં તો ફોર્મ ભર્યું નહીં, હું હળવો તમે જીજ્યો
એ તો ભલા કયા વગર પ્રચારે તમે છે ને આઈ ગયા છો.
ડાયરેક્ટ આવી ગયા.
એવું લાગે છે મારા ટીંગો કાયમ જાય છે ડીએ. કદાચ એની ફોર્મ ભર્યું હોય તો કદાચ આવી ગયો હોય એટલે.
ઓએ ઓએ તો તાણી
આપણે ગોતતા ગોતતા હોય ને એટલે આ હેડો આયા કે ના આયા?
ફેર એડમ ના આયા.
એટલે તમે આટલી બધી શું કહું, આટલા બધા મન ફોન કરે તો ઘેર આવી ગયો ફુલાર કરવા.
અલ્યા પણ હવે તો તમે ગોમનો સરપંચ કહેવાય, અમારે ગોમના સરપંચ ના કેવો તો કોને કેવું નહીં શુરભા?
ના, હાજી વાત, હાજી વાત જણાજી, હાજી વાત.
હા લ્યો હવે તમને ફૂલ હાર કરું પરા.
તમે ફુલા લાયા નહીં કેમ કરશો?
કરજો પરા શુરભા.
વોશિંગ મેચ
તમે વોશો બંધ કરો, એ તો સરપ્રાઈઝ છે.
ફાટમાં ગાડી લાયા ને ફુલાર?
ઓએ
લ્યો લ્યો તાલ લ્યો.
ઉવે હોય છે બર હો, એમ એમ રહેતો
હા લ્યો. અલા એ હજી એક આલો. તમને જણાવી શું છે અલા?
તો
શું છે? ડાઈ થાપ.
ઉભા રહો,
લઈ રો ફૂલ.
હા હા
શું છે એમ તો આપડી ભલા કા આ તમે જે વગાડતા હતા એ વગાડવાનું કારણ શું તમારું?
હા, કારણ તો જણાવી હું તમે તમારો વભળો જ છે ને, તો તારો વભળો તારો મેં આ ચમ નાટક કરે એ તમે વભળો તાર જ્યાં.
ઓએ
હો હો પલાકા, એટલે આ બાજુ
હા શિલ્પા બોલો બોલો.
એટલે કેટલે હેડ્યા છો?
આ શિલ્પા તમે શું દેખાય છે? આ ચાર વાળા હતો.
ચારા વાળવા તો છો એમ?
આ એના પોણી છે કે એટલે ચાર વાળા હતું.
ઓવે એ તો ચારા વાળવા માટે પાવડો તો બરાબર છે, પણ આ વગણ કોમનો ભાર આ લાકડી શું કોમ લીધી છે?
હા શિલ્પા ભાન નથી, તમને નહીં ખબર?
તો શું?
આ હડકાઈ કૂતરું છે કે એટલે કીધું લાકડી હોય ને સારું, મારા હમું આવે નહીં.
હા
અલા શુરભાઈ એમાં શું મીકો કોમેડીની વાત કરી તમે આટલા હસ્યા?
એટલે ભલાકા, એટલે તમે તો માઈક આંગળી લાગ્યા હાવ.
હા વાહ શુરભાઈ એમાં છે ને માઈક આંગળી અડી
એટલે તો કૂતરાથી બીવાવાનું,
તો બીક તો લાગે શુરભાઈ, હડકાઈ હોય ખાઈ જાય તો પછી શું કામ કહો?
કૂતરન પુંડરન એવું બધું હોય કે?
તાન હા તો એને ચાળા વાળતા હોય ને ભૂંડરી હોય ઈવણ હોય તો ખાઈ જાય તો પછી અમારે શું કરે છોકરો તો ટીંગ્યો
હા એટલે આ શુભાન તમે ઓળખો છો લ્યા?
ઓછા છે. શું વળી શુરભા છે? શું તમે કહો મોટી ટોપ છો?
હે અમારો લ્યા ગોમો વટ છે વટ.
વટ વળે શુરભા ફરતા આવે, અમે શું ના પાડ્યો?
હે આ તો તમે કૂતરાની વાત કરી.
હા
કૂતરું અમારા આગળ કોઈ ના કહેવાય, અડકાયું હોય કે ભલે હાજુ હોય, પણ યા એક જોતે વાઘ, સિંહ, ચિત્તો આ શુરભા અમે આવી જાય ને હે તો શુરભા એકલો બથે પડે લે.
હા ના હોય. હા તમે એમ કે હું પીવું જ ના
અલ્યા વાઘને હોમો પડું હું
શુરભા, તમે પડો ભાઈ, આપણી શુરભા એટલી બધી તાકાત નથી, એટલે આપણે તો લાકડી તો હંગાત રાખા છું કાન તાણે.
એવું છે એમ? અલ્યા માઈક આંગલીઓ એકલો તમારો કોમ નહીં.
હારું ભાઈ અમે શું મારી કાગલી તમે તારા મોટા હાથું રહો અને તો આગળ હોમાં તો હારું હારું ભાઈ શુરભા અમે ભાઈ હા કાંગલી છે બસ કે હો, અમારે તો જેમ કે અમે તો દિવસ એટલે લાકડી હંગાત રાખે જ હો.
જો પેલું કૂતરું ના આવે હોરાગજો. નીકળો નીકળો. એ હારું.
હારું
ઓ તારી આ બધું આવું છે એમ ને? અલ્યા એ શુરભા કીધું વખત તો તમારો જ છે લ્યા ઘણ ખરો તો તાણી
સાચી વાત છે જણાતી.
ઈ તો હવે જમશે એમ બરોબર છે, વળી શું તો આણે.
એટલે શું જમશે એમ બરોબર છે. અમે ઉજ્યા મરી ગયા તારા વાજે વાજે.
તારા વાજે તો પગ દુખવા સડ્યા હવે તો.
તો જણાવી કેટલા નીકળ્યું?
ઈ તો ભલા કાકા છો ને એકલ્યું, પણ એનો એકલો નો વખ નહીં, વખ તો તમારો છે હો.
હા એ તો ભાઈ જણા દે હીરા ખેતરમાં ચાવા નીકળ્યા ના કે એટલે ને હું સાંભળે હતો ને તાર મેં જોયું કે તમે ક્યાં ખેતરમાં જો છો એટલે પછી મારા મનમાં વિચાર જો પછી હું આવું ચેડે કીધું.
હા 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 ભલા કા
એટલે તે પેલી વાતનું વેરવાલ્યું એમ ની.
હોય તો ના હાટું તમે આવું કીધું આવું મને મોટું મોટું બોલી ગયા એટલે.
જો ભલા કા વાપરો મારી વાત. આ તો આ તમે વગાડ્યું ને એ કદાચ જો આ તો શુરભા ક્ષેત્રમાં ચારા વાળવા આયા હતા, કદાચ કોક એનો છોકરો આવ્યો હોત તો ભલા કા એ તો ફરતી મરી જાય કે.
ઓવે ઓવે એ તો જણાવી સાચી વાત છે.
કદાચ કદાચ મારા જેવો ફડકોણ આવેલો હોય તો ચોક.
તો તાણી
એ તો પણ વાત કહું, મારે ખાલી કોઈને ઉતારો તો પાવર, પણ એ તો ઉતરી ગયો ને પાવર તાણે.
હા એવું છે એમ. અને વાપરો મારી વાત શુરભા, એક બીજી વાત કહું કે આ તમે નતા કહેતા કે મારા ક્ષેત્રમાં વાઘ છે વાઘ છે, જો આપણે નક્કી કરવા ના આવ્યો ને તો શુરભા જિંદગીભર વાઘનું વાઘે જ રહી જોત.
એ
હાસી વાત છે જાણા.
એ વાત હાચી.
વાત તો સાચી છે, પણ કર્યા કે હા શુક્લો વાઘ હોય તને ફાડી ના ખાઈ જાય
તો તાણી
થઈ જાય ને?
અલ્યા એ વાત સાચી.
તાણી.
વાપરો મારી વાત શુરભા, અત્યારે ચોય વાઘ જોવા નહીં મળતા અને અત્યારે ઓય ચોયથી વાઘ આવે કો.
એટલે હવે એ બધું જ નાખો ઊંડા કુવામ. અને આવું કોઈ દાડો કરતો નહીં. મારે પોણીના ચારા કેટલા તૂટી ગયા છે.
એ તો પણ હાર હોય પીએ શિલ્પા કોઈ દાડો મોટું મોટું બોલતો નહીં હવે.
અને ઉભા રહો, આમ કરો.
આ બે રે ને, આ બે એક નોળિયા મોઢો ને આ લુંકડી મોઢો, આ ખેલ કરે જ છે આવા.
અલા કનુભા હું નહીં ખેલ, આ તમારા ભાઈ એવું
ઓવે
એટલે આ નાહી ગયો, એટલે
મોટું મોટું બોલતો હતો.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, મારે એક વાત કેવી છે હજીવાની.
જણ નાહી ગયો.
હા
આ તમે કહેતા હતા ને કે કદી મેં ભાલ્યું નહીં ને કદી અવાજ નહીં વાપર્યો, યા તો કનુભા આ છે ને આ રહ્યું હતું.
હા,
તમને એવું લાગતું હતું કે વાઘનો અવાજ છે.
તાણે
લઈને નીકળો તો બધા હેડ તો મારે પોણી જાય છે હેડો હેડા બધું હવે
હેડો લે જણાવી.
એ ભલા કા પોણી વાળું નહીં.
નાહી દે તો ને હવે કદી ઉપયોગ ના કરતા આવું રાતનો.
અલ્યા તમારા બેન વાજે અમે આ ત્રણે ઉડ્યા મરી ગયા.
ઓવે
અલ્યા શું ઉદ્યા મહી નખાય મારો છે ને.
હારો જો હેડો નીકળો.
ત્યાં જણજે હવે સુખ શાંતિ બધાને હાવરી હાવરી ઘરે લઈ ગયો.
હા
અને મારે હવે જાય છે પોણી, એટલે કલાક તો મળશો ને તાણ તો પોણીના ચારા જ બોજી રહ્યો બધા હવે.
જો શુરભા, તમારે હવે ચારા બધવા તો બધો અને પાણી વાળું હોય ને તો વાળજો.
હા
અમે તો હવે બધા હેડ્યા.
નીકળો હડો હવે.
આ મારો બનાસકોઠો આ.